કે વાણી વિલાસ શું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બાવીસ વર્ષ પૂર્વેની મને શબ્દો યાદ છે કે શબ્દો એના હતા કે દૂધપિતા છોકરાઓ શું કરી લેવાના તે દિવસે નવ યુવાનો દસ હજાર યુવાનો ગામે ગામ નીકળી અને રૂપાલાને અમરેલીથી જાકારો આપ્યો ફરી વખત વચ્ચે તારણ મેદાનની અંદર આ મહાભારતનો મને સીન દેખાઈ એ મહાભારતના સીનમાં એ સમયના યાદ કરે દિવસો

બદલો લેવાનો સમય પાકી ગયો મારી શક્તિ આગળ રહેશે પટેલ સમાજની પાછળ રહેશે અઢાર સાથે મારી પીશે બેબાગી થયેલી કોંગ્રેસ વિવેક ભૂલી જાય છે એક ચૂંટણી તો ચૂંટણીની જગ્યાએ છે ચૂંટણી આપણે સૌ સાથે મળીને લડવાના છીએ પરંતુ મને લાગે છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અનેક લોકોએ ગાળો દીધો આજ કોંગ્રેસના લોકોએ નરેન્દ્રભાઈને બેફામ ગાળો દેતા હતા નરેન્દ્રભાઈએ ગાળોની આજે જે રીતે લોકપ્રિયતામાં પરિવર્તિત કરી પરસોત્તમભાઈ રૂપાલાને કોંગ્રેસના લોકો જે ગાળો દેવી દે પરંતુ પરસોત્તમભાઈ એ ગાળોથી વધુ મજબૂત મજબૂતા રાજકોટની પ્રજાએ એમને વધુને વધુ પ્રેમ કરવાની છે એ સાબિત થતું જાય છે બીજી એક વાત કોંગ્રેસના લોકો જ્યારે પરાજયને ને ભારે છે કોંગ્રેસની ખસતા હાલતને થતી જોવે છે ત્યારે એમને એમના નજીકના સગાઓ યાદ આવે છે જે રીતે ગઠબંધન એ કૌરવ સેના જેવું છે ત્યારે સ્વાભાવિક જ છે કે કોંગ્રેસના નેતાઓને પોતાના નજીકના સ્વજનો જ યાદ આવે અને હું માનું છું કે કોંગ્રેસના લોકો આજે પોતાના સ્વજનોને યાદ કરી અને એને રૂપાલા સાથે સરખાવાનો પ્રયત્ન કરે છે પરંતુ રૂપાલા જેવા પ્રખર લોકસેવક એક રાજુરુ સામે આ પ્રકારના વાક્ય પ્રયોગો કરે રાજકોટની પ્રજા સાખી નથી લેવાની સાચી વાત છે તમારે અમે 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 કૌરવની સેના માટે કીધું છે ભાગલા વાત છે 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 રાષ્ટ્રવાદ બીજી બાજુ ભાગલાવાદ જે લોકો આજે દેશના ભાગલા કરાવવાનો પ્રયત્ન કરતા હતા ત્રણસો સિત્તેરમી કલમ દેશને ને એક અને અખંડિત કરતી ભારતીય જનતા પક્ષે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દૂર કરી તીન તલાક કાયદો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવ્યા અયોધ્યામાં રામ મંદિર અરે અમારા પરસોત્તમભાઈ અને અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તો રામ રામ કરે છે આ લોકોને તો રામ રામે કરવામાં કે આવતું હતું સુપ્રીમ કોર્ટમાં જઈ અને રામના અસ્તિત્વનો ઇન્કાર કરનારી આ કોંગ્રેસ હવે રામ નામ કરે છે અરે સરદાર પટેલ ને ધૃણા કરનારી કોંગ્રેસ સરદાર પટેલની પ્રતિમાએ જવાનું દૂર રહ્યું હવે સરદારને યાદ કરવા માંડ્યા મોદીત્વનો પ્રભાવ નરેન્દ્રભાઈ મોદીજીએ જે એક પ્રભાવ જોડ્યો છે એના પ્રભાવને કારણે આજે નરેન્દ્રભાઈએ જે જે વસ્તુને લોકોની સામે ઉચ્ચારણ કરે છે કે કોંગ્રેસ વંદે માતરમ હોય ભારત માતા કી જય હોય રામ રામ હોય આ બધું કોંગ્રેસ બોલતી થઈ એ નરેન્દ્રભાઈ મોદીજીને કારણે ત્યારે હું માનું છું કે કોંગ્રેસ પરાજય ગઈ છે કોંગ્રેસના નેતાઓ સારા સારનો વિવેક ચૂકી રહ્યા છે એ હું માનું છું કે ચૂંટણીઓ તો આવે ને જાય પરંતુ ચૂંટણીમાં એક ગરિમા જાળવવાની વાત છે એક ભાષાકીય વિવેક જાળવવાની વાત છે ત્યારે ચૂંટણી માં પરાજય અને જે રીતે ઉચ્ચારણ થાય છે રાજકોટની સાણી અને સમજૂ પ્રજા વર્ષોથી જોતી આવે છે કે આ પ્રકારની રાજનીતિ ચાલે જ નહીં સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ કરો